ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેટલાક સમયથી જે બાંગ્લાદેશી નાગરિકો જે છે એ ગેરકાયદેસર રીતે આવીને વસવાટ કરે છે અને સાથોસાથ સગીર વયની બાળાઓને લાવી અને દેહ વેપારના ધંધામાં ધકેલે છે એ બાબતની માહિતી મળેલી અને એ માહિતી અનુસંધાને કાર્યવાહી હાથ ધરતા વસ્ત્રાલ ગંગા અપાર્ટમેન્ટ ખાતે રેડ કરવામાં આવી અને ત્યાં સાગર મંડલ નામના વ્યક્તિ પાસેથી, કે જે મૂળ વેસ્ટ બંગાળનો છે અને બાંગ્લાદેશે પણ એને ઘણો સારો પરિચય અને બાંગ્લાદેશ પણ જાય છે, એની પાસેથી એના કબજામાંથી બે સગીર વયની બાળાઓને મેળવવામાં આવેલી છે અને સાથે એની માતા પણ હતી. આ જે સગર સાગર મંડલ છે અને એનો સાથી છે મોહમ્મદ કરીમ ઉર્ફે અબ્દુલ કરીમ મંડલ, આ બંને જે છે એ બાંગ્લાદેશમાંથી આ યુવતીઓને અમદાવાદ ખાતે સારી નોકરી આપવામાં આવશે, મોલ ખાતે નોકરી આપવામાં આવશે, આ પ્રકારના પ્રલોભન આપી અને અહીંયા લાવવામાં આવે અને અહીંયા લાવ્યા પછી આ બંને વ્યક્તિ દ્વારા પણ બંને સગીર બાળાઓનું શારીરિક શોષણ થયેલું છે અને બંનેને તે વેપારના ધંધામાં એમણે ધકેલ્યું અને એ પ્રકારનો આ વેપાર કરાવતા હોવાના પૂરા પૂરા પૂરતા પુરાવા સાથે આ ત્રણ, એટલે એની માતા અને બે સગીર બાળાઓને અત્યારે મુક્ત કરવામાં આવેલી છે અને બંને આરોપી પૈકી સાગર મંડલની આ ગુનાના કામે અટક કરવામાં આવેલી છે અને એના વધુ રિમાન્ડ બાદ આ બાબતે વધુ તપાસમાં માહિતી બહાર આવવાની છે.
સર, આ સાગર આ સાગર મંડળ આ સગીરાઓને ક્યારે લાવ્યો હતો અને આખું કેવી રીતના સગીરાને ક્યાં રાખી હતી, શું કર્યું હતું તેની સાથે?
આ બંને જે સગીરાઓ છે એમને વસ્ત્રાલ વિસ્તારમાં રાખવામાં આવેલા હતા ગંગા અપાર્ટમેન્ટમાં અને એ આજથી લગભગ ચારેક મહિના અગાઉ લાવેલો હતો અને મેં જે કીધું એ પ્રમાણે એમની એમની એમનું પણ શારીરિક શોષણ થયેલું છે આરોપી દ્વારા અને આરોપીએ આ બંને સગીર બાળાઓને દેહ વેપારના ધંધામાં ધકેલેલું છે.
સર, દેહ વેપારના ધંધા માટે અલગ અલગ જગ્યાએ મોકલતા હતા, અહીંથી બહાર કે ત્યાં જ?
અમદાવાદમાં એ લોકો એમનો જે કાર્યક્ષેત્ર છે અમદાવાદનું છે અને અમદાવાદમાં એ લોકો જે રિંગ રોડ ફરતે જે હોટલ્સ આવેલી છે ત્યાં હોટલ્સમાં એ લોકો અલગ અલગ જગ્યાએ.